આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
આ વિડીયો બળદેવગીરી ગોસ્વામી, જે પાટણ જિલ્લાનું ફતેગંજ ગામ છે ત્યાંનો છે અને એમને દસનામ સાધુના એ સાધુ છે અને એને જોયું છે દસનામ સાધુમાંથી જ અને ગુણવાન સ્ત્રી હોય તો જ કરવું છે, બાકી કરવું નથી. તો એને યોગ્ય પાત્ર મળી જાય એટલા માટે આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે દર શનિવારે રાત્રે 7:30 વાગે આપણી આ યુટ્યુબ ચેનલમાંથી લાઈવ થઈએ છીએ. તો આ શનિવારે પણ આપણે 7:30 વાગે લાઈવ થઈશું. જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને જ્યારે હું લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય. અને દર શનિવારે આપણે કોઈને કોઈ નવા ગેસ્ટને આપણે આપણી સાથે જોડીએ છીએ. 2-3 શનિવારથી આપણે સુરેશભાઈ જાદવ જે નાસિકથી છે એને જોડી રહ્યા છીએ. આ વખતે કદાચ ડૉક્ટર જીતુભાઈ પ્રિયદર્શી કે જે જુનાગઢથી છે એને કદાચ જોડીએ. તો આ શનિવારે 7:30 વાગે આપણે રૂબરૂ મળીએ અને આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો આપણી સાથે જોડાય.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હલો, મારું સાહેબ બોલો.
હમ.
જીવન સંગીની.
જીવન સાથી.
હા, હું શંખેશ્વર તાલુકાના ફતેગંજ ગામથી બોલું.
હમ હમ.
મારા જો કોઈ એવું મોટું પાત્ર હોય ને તો મારે હોય તો
આપણે યુટ્યુબમાં મેળવાનું,
સંબંધ કરવો છે. હે?
યુટ્યુબમાં મેળવાનું છે?
હે?
યુટ્યુબમાં મૂકવું છે?
હા, યુટ્યુબમાં મૂકવાનું ને.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, મારો પોતાનો નંબર છે 99 ઓલા 96 245 10 112.
એક મિનિટ હો.
હા,
બોલો તો નંબર બોલો તો.
96 245
92 245
10 112.
10
112 સગડો મને 12.
6 12.
હમ.
બોલો, નામ બોલો.
મારું નામ ગોસ્વામી બળદેવગીરી મહાદેવગીરી.
ગોસ્વામી
બળદેવગીરી
બળદેવગીરી
મહાદેવગીરી.
ગીરી મહાદેવગીરી.
હમ
મહાદેવગીરી.
હમ
રહેવાનું ક્યાં તમારું?
રહેવાનું પાટણ જિલ્લો, શંખેશ્વર તાલુકાનું ફતેગંજ ગામ.
ફતેગંજ એમ ને?
હમ.
ફતેગંજ. હા. કામ શું કરો છો?
ગામમાં તો જુઓ, મારું પોતાનું ગામ છે અને 25 વીઘા જમીન છે.
હમ હમ. કેટલા?
25 વીઘા.
હમ. પોતાની?
અને હે
પોતાની જ છે?
પોતાનું ગામ, પોતાના મકાન, વાડો અને મંદિરની, શિવજી મંદિરની, રામજી મંદિરની પૂજા પણ છે.
શિવ મંદિર, રામ મંદિર.
અને આજથી 10 વર્ષ પહેલા મારા ઘરના ઓફ થઈ ગયા.
હમ હમ
આમ મારું કુટુંબ 20 જણાનું, પણ બધા બહાર છે. અમદાવાદ છે, કોઈ મુંબઈ છે, કોઈ પાટણ છે. અત્યારે હું એક જ છું અહીં.
હમ.
હમ.
એટલે 25 વીઘા તમારી એકલાની
હા, મારી એટલે અમારે 4 ભાઈ છે, પણ અત્યારે હું એકલો જ ભોગવું છું, એ બધા બહાર છે.
છે? કેટલી આમ આવક કેટલી થતી હશે જમીનમાંથી?
આવક થાય 2-4 લાખની.
અને મંદિરની
મંદિરની આવક થાય બીજી.
કેટલી, કુલ કેટલી આવક હશે?
કુલ 2-3 લાખની આવક થઈ જાય મારી ભાગે.
અચ્છા. એકલા છો અત્યારે?
અત્યારે એકલો જ છું,
હા.
બીજા બહાર હે છોકરા બોકરા બધું.
એટલે છોકરા પણ છે એમ ને?
ના, મારા છોકરા નતા, મારા ભાઈના હે, મારે પોતાના નતા.
હમ. એમ.
અમે 3 ભાઈ હે, બહાર હે બધા.
હમ. અગાઉ લગ્ન કર્યા તેમાં હું છું?
હમ. દુધકા લગ્ન કર્યા, એમાં કાનના દુખાવામાં, કાનની પીડામાં મારા ઘરની ઓફ થઈ ગઈ.
હમ હમ.
બાજુના ગામ દુધકા હતું ને,
હા.
અહીંયા લગ્ન થયા તમારા.
હે, તો 10 વર્ષ પેલા ગુજરી ગઈ.
હમ. 10 વર્ષ પહેલા ઓફ થઈ ગઈ.
તો હવે તમને કેમ 10 વર્ષ સાંભળ્યું?
એટલે આ બધું કરવાનું બધું કઠિનતા. મારે તો શું ભજન જ કરવાનું, કોઈ ગુણવાન પાત્ર હોય ને મારા દશનામીમાં, તો એને કંઈ બીજું કરવાનું આવતું નથી, રાધી ખવડાવવાનું, બસ ભજન કરવાનું છે.
હા.
ગામમાં સખી મંડળ છે અને આવડે તો ભલે એ ધૂન ગવડાવતી હોય, બીજું કંઈ મારે કરવાનું નહીં.
એટલે ભજન કરવા માટે બાઈ જોઈશ?
ભજન નહીં, ગુણવાન જુએ એવી ભજન એને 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 ભલે ભજન ના કરતી એવી ગુણવાન હોય ને ભાઈ મારી દશનામીની
હા હા હા.
તો.
ભજન નહીં, એના ગુણવાન જુએ, સતે ગુણવાન જુએ.
એમને એટલે ગુણવાન એટલે
હમ હમ
એ હું ગુણવાન એટલે હું
ગુણવાન એટલે સંસ્કારી ભાઈ જુએ એમ.
સંસ્કારી બાઈ જોઈ છે. કેટલા વર્ષ થયા તમારે?
હું મને વરસ તો થયા 50 60,
50 થયા, 60 થયા?
60 વરસ થયા મને.
હા, તો ખોટું કેમ બોલો?
હા
હે, અને હજી ગુણવાન જોઈ છે એમ ને?
હા, ગુણવાન રોટલા
ગુણવાન તો થઈ રહી છે બધી, હવે તો રહી નથી કે.
નારાજ કઈ નહીં હોય તો ગુણવાન કોઈ હોય તો રોટલા ખવડાવે ને કે પત્યું.
હે, હવે હા, 60 વર્ષે, 60 વર્ષે જો ને, અમુક આપણી અમુક ઉંમર હોય ને ભાઈ, બળદેવભાઈ, ત્યાં લગી તમે તમારી ચોઈસ માટે કહી શકો મારે આવવું જોઈએ, આવવું જોઈએ.
હા, શાંતિ સ્વભાવ. હે હમ હમ હમ
પછી અમુક ઉંમર પતી જાય ને પછી તો સામેવાળા જેવો હોય ને એવું જ તમારે સેટ થવું તો સ્વીકાર લેવું પડે એમ.
હમ
તમે કહો કે મારે બગરી ભેંસ જોઈએ છે મારે, અને 10 લીટર દૂધ જોઈએ, ચારે ચારે પગ ધોયેલા હોવા જોઈએ.
સ્વીકારવાનું નહીં, ના એવું નથી,
હે, એવું
એવું નહીં. ગુણવાનો સંસ્કારી હોય તો ન તો નહીં કરવાનું.
હા, એ તો બરાબર છે. તો એમાં હવે અમસ્તું ભગવાનનું નામ લ્યો તો વધારે સારું.
ભગવાનનું નામ નહીં, આયા જેનું કરવાની માથાકૂટ છે મારે, બીજું કોઈ સંસારનું મારે નથી.
હા, તો પછી ગુણવંતને શું કરવા તમારે? તમને તો રોટલા ઘડી જાય તોય પૂરું થઈ જાય ને એમ, હે ને?
હા હા હા, રોટલા કરી દેવું આયા જેમાં.
હા, તો તમે ગુણવાન ને સંસ્કારી ને પછી શું કહેવાય બીજું, હું કઈ કહેતા હતા?
હમ બસ આવ્યું આવ્યું.
હે, રામધૂન ગાય. હા, હું કયો?
હજુ ગુણવાનમાં તમે નહીં માહિતી પડતી. ગુણવાન એટલે કેવું ગણાય? સંસ્કારી ભાઈ હોય ગુણવાન.
પણ હવે સંસ્કારી રહ્યા નથી કોઈ, એટલે હું તમને કહેવા માંગુ છું.
એટલે હોય તો, નકર પત્યું.
હવે તો ખાલી રોટલા ઘડી દે એવી બાયું મળે.
આ દુનિયા પડી છે, વિડીયો વાયરસ થાય, કોઈ ભાઈ એ રીતની હોય તો, નકર પત્યું.
હવે એ તો આપણે ગોતવા જવી પડે દીવો લઈને.
હા, દીવો લઈને આ કઈ કરવાનું નહીં, શાંતિ છે. એને આઠે પોર આનંદ, રોજ દિવાળી, આઠે પોર આનંદ મંગળ, બીજું કઈ નહીં.
હે, તમને આ 10 વર્ષ કેમ રાહ જોઈ તમે, એ કાંઈ સમજાતું નથી.
હા, બીજું કઈ કરવાનું. 10 વર્ષ એટલે ગોતવા માટે કોઈ એવું પાત્ર અમારી સમાજ ટોંકી પડે.
એવું છે?
અમારી સમાજ ટોંકી ને મોટો દશનામ ગોસ્વામીની સમાજ ટોંકી અમારી.
તો હવે આપણે દસ નામમાં કરવું છે કે બીજા કોઈમાં કરવું છે?
હે, બીજી કુમ તો કોઈ એવી ગુણવાન હોય નહીં ને. અમારી સમાજો સારી
અચ્છા, બીજી કોઈ ગુણવાન હોતી નથી એમ ને?
હોય ખરી, પણ અમારી પોતાની સમાજ સારી. દશનામ ગોસ્વામી સિવાય નકમવું પડે, બધી સમાજો હોય.
હમ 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 એટલે દસ નામથી બીજું ન જોઈએ, બરાબર ને?
હમ ના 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 ના,
દસ નામ સાધુમાં મળે તો જ કરવું છે, બરાબર?
આ દશનામ સાધુમાં મારી પોતાની જ હોય ને કોઈ એ રીતની તો જ.
હા હા.
હમ
હમ.
બીજી કુંભમાં તો હોય ઘણા હોય એવા, પણ ના સેટ થાય, પણ અમારામાં ના સેટ થાય, ખોટું પડે.
હા, બીજામાં તો હોય ગુણવાળા. હમ.
હે.
અને અમારા તો ભાઈ સીતાજીવી પત્ની હતી, જતી રહી. હવે સીતાજી મળે તો ને સાહેબ, બીજું મારે એવું કંઈ નહીં કે મારે બૈરું કરવું ને એની હારે સંભોગ કરવા કે આવું કંઈ નથી. આનંદ કરવા જ, બીજું કંઈ નહીં. એ રીતે હોવું જોઈએ પાત્ર.
હે. હે, એવું?
હા, આનંદ કરવા. અમારા દશનામ ગોસ્વામી તો એક સમાજ એવી કહેવાય કે ભજનિક સમાજ હોય, ગુણવાન હોય.
હા. શું હોય?
અમારી સમાજ છે એ રીતની છે, અમારી સમાજ એ રીતની છે.
એવું છે?
હા,
એટલે હું ગુણ શું હોય?
હિન્દુ સંસ્કૃતિ હે
આમ ગુણમાં શું હોય?
ગુણમાં હિન્દુ સંસ્કૃતિનો ધાબળો રોપનાર દશનામ ગોસ્વામી છે. આ સનાતન ધર્મનો પાયો નાખનાર જ ગોસ્વામી.
હા, પણ હું તમને પૂછવાનો જવાબ ન મળ્યો મને. હું એમ કહું છું ગુણ શું હોય એમ પૂછું છું. તમે સતનામમાં હિન્દુમાં બધે આવી ગયા.
ગુણ એટલે સંસ્કારી જુએ એમ.
હા,
સંસ્કારી એટલે વાળું ભાગે એવ્યા નહીં.
એટલે હું સંસ્કાર એટલે હું એમ?
સંસ્કાર એટલે ગુણવાન જુએ ભાઈ. સંસ્કાર એટલે સારા સંસ્કારી, મર્યાદાવાળી, મર્યાદાવાળી,
હજી લ્યો, ગુણવાન ને સંસ્કાર, ગુણવાન. અરે હું સંસ્કાર એટલે કઈ ટાઈપના સંસ્કાર એમ?
મર્યાદા જુએ બધી રીતની.
કઈ કઈ ટાઈપની મર્યાદા?
મર્યાદા એટલે બધી રીતે મર્યાદાથી શ્રી શ્રીની રીતમાં રહેવું પડે.
હે.
હા.
હા, કઈ રીતે?
કઈ રીતે એટલે પતિ રહ્યો, પતિ અને જગતમાં એક જ સ્ત્રી હોય, બીજી બધી બોન હોય. એમ સ્ત્રીને પતિ એક જ હોવો જોઈએ.
હે, અને આ બાકી એમને આ બાકી બધાના સમાજમાં જે પત્નીઓ છે એ બબે તો પતિઓ રાખતી હશે
આ બીજા બધે બીજું બધું તું ના હોય, ભોડો જોડા ના આવતા ધરતી રહે નહીં ને. હોય એવા જોડા શું કેમ ના હોય?
ને? આ તો તમે એમ કહો છો કે દસનામ સાધુમાં જેવું હોય તો બીજા બધામાં તો બધી હલકી બાઈઓ છે એમ કહો.
દશનામ સાધુ એટલે દશનામ સાધુની જાત પ્રમાણે એવું હોવું જોઈએ.
હજી તમે એક ને એક પકડીને બેઠા છો. હું જે તમને પૂછું ને એનો જવાબ નથી દેતા તમે. હું એમ કહું છું બાકીના જે સમાજમાં પત્નીઓ છે એ,
બાકીના સમાજમાં હોય હીરા ના હોય, હું મારી સમાજનું જ વાત કરું ને.
તમે તો ઈજારો લઈને બેઠા એવી વાતો કરવા મળ્યા
ઇજારાની વાત નહીં, બીજી સમાજમાં હોય ના હોય એવું હોય, બધી સમાજમાં હોય.
છો. હા, હોય ને, બધેમાં હોય. એ તો કોક નહીં, કોક જ બાઈ એવી હોય બાકી.
હા, મર્યાદાવાળી બધી હોય ના હોય.
હા, કોક જ બાઈ એવી હોય, કઈ બધી.
અને બીજા જે સમાજ બહાર જાય એ ખોટા હે બધા.
શું છે?
સમાજ બહારની લાવે એ બધું ખોટું પડે આપણામાં,
હે, એનું કારણ શું?
ખોટું ખોટું.
હે,
પોતાની સમાજમાં જડે ભલે ને જય સીતારામ.
રોટલા હાથે બનાવો છો?
રોટલા હાથે બનાવીએ.
બીજું શું હાથે કરો છો?
બધું હાથે કરી નાખીએ, બધું કરી નાખીએ.
હે, ઠીક ઠીક, તો સારું.
જે જે સમાજમાં પોતાની હોય ને એ સારું.
હે, હા હા,
નકામવું પડે.
ના ના, કઈ વાંધો.
પતિ તો પત્ની તો એવી હોવી જોઈએ, ઉઠતા પહેલા પોતાના પતિનું મોઢું જોઈને જગતનું જુએ એવી પત્ની જુએ.
હે
હા, પુરુષ એવો હોવો જોઈએ કે જગતની અંદર બધી નાનાથી મોટી કરીને ભાઈ બહેન મારી બહેનો ના મારી માયું, એ રીતના જીવન જીવવા વાળા. પતિ પત્ની પોતાની એબ ના જુએ ને સંજોગ કરે એના પુત્ર પાકે એવા.
હમ. તમારે તમારે લગ્ન એમને તમારા લગ્ન જીવન કેટલું હાલ્યું?
એવી સીતાયું હોય ના હોય એવું ના કે ધરતી વગરનું ધરતી પડે. હે,
આમ સંસાર કેટલો માં હાલ્યો તમારો લગ્ન જીવન?
અમારા 25 વાળા, 25 વાળા.
25 વર્ષમાં કઈ બાળકો થયા કે ન થયા?
ના નતા હો ભાઈ,
કેમ ન થયા?
નો છે એટલે કુદરતી આ બધું કુદરતના ઘરની કડા એવી હોય ના બને.
તમે તો બહુ સાત્વિક માણસ છો, તમારે ત્યાં કેમ ન થયા બાળકો?
એટલે કુદરતી આ તો બધું એના લેખ છે બધું સાહેબ.
હે,
કુદરતના ઘરની કોઈની દેન નથી આ કરી શકે.
સાચી વાત, સાચી વાત.
કઈ ના કરે, લેખમાં મેઘ ના મારી શકે.
કઈ સારું છે, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઉં. હું.
હા, યુટ્યુબમાં મૂકો તમ તાર. મર્યાદાવાળી સમાજ બધી હોય એવું ના હોય, પોતાનું સારું.
ભલે ભલે, કાંઈ વાંધો, ભલે ભલે ભલે, કાંઈ વાંધો, ભલે ભલે.
હા. હમ.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.